જય સિયારામ મિત્રો, હું છું આપનો પ્રકાશ ભુવા. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ હું રાજસ્થાનની ભૂમિ ઉપર છું, આપને ખ્યાલ છે. અને આજે જગ્યા જે જગ્યા મારે એક્સપ્લોર કરવી છે તે જગ્યાનું એવું મહત્ત્વ છે કે એનું મહાભારત પુરાણની અંદર પણ નામ છે. અને જો ઇતિહાસની વાત કરવા જાવ તો જે પરશુરામજીએ કર્ણને જે એની વિદ્યા આપેલી હતી તે આ જ જગ્યા ઉપરથી આપેલી હતી. અને કહેવાય ને કે કર્ણએ હું બ્રાહ્મણ છું એવી રીતે થોડું ખોટું બોલીને એની પાસેથી વિદ્યા પ્રાપ્ત કરેલી, અને જે તે સમયે પરશુરામજીએ કર્ણને શ્રાપ પણ આ જ જગ્યા ઉપરથી આપેલો હતો. અને આ જગ્યાની બીજી વિશેષતાની હું તમને વાત કરું તો આ બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન પણ આ જગ્યાથી જ છે. એટલે બનાસ નદી અહીંયા ખૂબ નાની એવી કહેવાય ને કે એક કેડી, આપણે કેમ ચાલવાની પેદલ કેડી હોય, બસ અવડી માત્રામાં જ અહીંથી બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન છે. અને આગળ જતાં જતાં કેટલી વિશાળ થઈ જાય છે. એટલે આ બધી વસ્તુના આપણે દર્શન કરવા છે. અને અંદર એક અમર ફળનું વૃક્ષ પણ છે, જે કહેવાતું ને કે ઋષિમુનિઓ પહેલાં અમર ફળ ખાઈને હજારો વર્ષ સુધી જીવતા હતા. અને અઢાર અઢાર મહિના કે એવું કંઈક છે એનો સમયગાળો, ત્યારે એ ફળ આવે છે. ત્યારે આ ભગવાનની અંદર જે આપણે મંદિરની અંદર શિવલિંગ છે તેને ચડાવીને અન્ય લોકોને એનો દર્શન રૂપે એનો લાભ મળે છે અને પ્રસાદ રૂપે લાભ મળે છે. તો ચાલો, આ જગ્યા ઐતિહાસિક છે અને સાથે મળીને માણીએ. અને ખરેખર કુદરતનું એવું સાનિધ્ય છે આ જગ્યાની અંદર. અને કર્ણની ભૂમિ છે, ભગવાન પરશુરામની ભૂમિ છે, એટલે આ જગ્યામાં એના ઓરામાં તો શું બીજી વાત કરવું. પણ મને એટલી ખબર છે કે જે આવા આપણા સંસ્કારો છે, આપણી જે આવી વિભિન્ન સંસ્કૃતિના આપણે જે ભાગ છીએ અને એના આપણી પાસે જે આ ધરોહર છે તે ધરોહરને જાણવી અને પીછાણવી એક આપણો અધિકાર ભાવ છે, કેમ નહીં? તો ચાલો, એ અધિકાર ભાવથી જ નહીં પણ એક શ્રદ્ધાના ભાવથી પણ આપણે ભગવાનનું ભજન કરીએ અને ભક્તિનું ભાતું બાંધવાનો કંઈક પ્રયાસ કરીએ, સાથે મળીને આનંદ કરીએ. હું તમને ગેરંટી આપું છું, આખો વિડીયો જોજો, આવા દર્શન તમે નહીં જોયા હોય, આવો મહિમા તમે નહીં જોયો હોય. આ એવો મહિમા હું લઈને આવ્યો છું અને તમને ખરેખર ખૂબ મજા આવવાની છે. જય સિયારામ, જય SanatanDharma.
તો મિત્રો, જેવી રીતે મેં તમને અગાઉ વાત કરી તેમ કે ભાઈ બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન આ જગ્યાથી છે. તમે જેમ ભાળો છો આ બાજુમાં શિવાલય છે અને શિવાલયની એક્ઝેક્ટ બાજુમાંથી આ નદીનો પ્રવાહ અહીંથી બને છે અને આગળ ધીમે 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 કરતાં એક સાંકડી કેડી રૂપમાં નદી જાય છે અને પછી ગુજરાતની બોર્ડર અડતા તો બહુ મોટી બનાસ નદી આપણને જેમ તમને ખબર છે તેવી રીતે. પણ આ એક એવું ઐતિહાસિક સ્થાન છે કે આ મહાભારત આપણે પાંચ હજાર વર્ષ થયા એવું માની શકાય મહાભારતને, પણ એના કરતાં પણ વધારે પ્રાચીન આ સ્થાન છે. અને આ જગ્યાની એક લોકોએ કંઈ એવી પણ છે કે અહીંયા અમરફળનું ઝાડ પણ છે કે જે ઋષિમુનિઓ અમરફળના ઝાડમાં જે કંઈ ફળ આવતું તે જમે ખાઈને વર્ષો સુધી જીવતા એવી રીતે. પણ ક્યાંક ને ક્યાંક અત્યારે કળયુગનો પ્રભાવ એના ઉપર પણ છે, એટલે એ વસ્તુ થોડીક વિસરાતી જાય છે. પણ અઢાર મહિને સમથિંગ પૂરી માહિતી શું છે એ આપણે જાણવાની કોશિશ કરશું, પણ મને જ્યાં સુધીની ખબર મળી છે ત્યાં સુધીની વાત કરું તો અઢાર મહિનામાં ફળ આવે છે અને એ કાંઈ જે કાંઈ ફળ આવે છે તે ભગવાન ભોળિયાનાથને અર્પણ કરીને પછી બધા જે ભક્તજનો હોય એને પ્રસાદી રૂપે બાટી દેવામાં આવતું હોય છે. તો આ રીતનો છે કંઈક આ મંદિરનો મહિમા અને આ રીતનો છે અમારો રાજસ્થાનનો કંઈક પ્રવાસ. અને રાજસ્થાન પ્રવાસ પૂરા કર્યા પછી અમારે હિમાલયની ગિરિમાળા તરફ જવું છે, એ વિડીયો પણ તમારી સમક્ષ લાવવા છે. ત્યાં પણ સનાતનની વાતો મારે તમારી સાથે કરવી છે. તો ચાલો, વિશેષ આ મંદિરના કોઈ પણ પૂજારી અથવા તો મંદિરના કોઈ સેવકગણ મળે છે તો એમની સાથે વાત કરીને આ મંદિરના ઇતિહાસ વિશેની પણ આપણે એક ઝાંખી નિહાળીએ. અને તમે જોઈ જોઈ રહ્યા છો તેવી રીતે આ બનાસ નદીનું જે ઉદ્ગમ સ્થાન છે, બરોબર? તમે કલ્પના કરો મિત્રો કે ખાલી એક નાના એવા કુંડમાંથી નદીનું નિર્માણ થઈ જાય અને આ નદીથી જ તે સીધું પાછું મોટી નદી થઈ જાય એક કુંડમાંથી. તો અને બીજી એક વિશેષતા આ નદીની એ પણ છે કે આ જગ્યાએ આ પાણી અવિરતપણે ગમે એવો ઉનાળો હોય તો પણ ચાલુ જ રહે છે, ભલે સાંકડી એવી કેડી એટલી નદી પણ છે, એટલી સાઇઝમાં પણ નદી છે અહીંયા, બસ એટલી પહોળાઈમાંથી ને પણ આ નદી ચાલુ રહે છે, પણ ચાલુ રહે છે અવિરતપણે. આગળ જતાં જે મોટું રૌદ્ર સ્વરૂપ પણ એનું ઘણી વખત આપણને દેખાય છે. તો આ કંઈ આવી રીતની એની કહાની છે. તો શું છે આ કહાની પાછળનું સત્ય અને શું છે એની પાછળના તથ્ય, તે બધું જ આપણે જાણવાનો પ્રયાસ કરવો છે. જય સિયારામ, જય SanatanDharma, જય મહાદેવ. જય સિયારામ મિત્રો, અત્યારે જે જગ્યા ઉપર અમે છીએ અને મેં થોડી વાર પહેલાં તમને વાત કરી જે રીતે કે ભાઈ બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન તો આ જગ્યા ઉપર છે જ, પણ સાથોસાથ જે કહેવાય ને કે ભાઈ કર્ણની કર્મભૂમિ અને ભગવાન પરશુરામે આ જગ્યા ઉપરથી કર્ણને જે વિદ્યા આપી હતી અને કહેવાય ને તે વિદ્યા પણ અહીંથી આપી હતી અને શ્રાપ પણ અહીંથી જ મળ્યો હતો. કારણ કે કર્ણ રાજાએ જ્યારે જે તે સમયે ખોટું બોલીને એની પાસેથી કે હું બ્રાહ્મણનો દીકરો છું એવી રીતે એની પાસેથી એને વિદ્યા લીધી હતી. અને જ્યારે પરશુરામને ખબર પડી કે આ ક્ષત્રિયનો કુળનો અવતાર છે પછી એને જે શ્રાપ મળ્યો હતો તે કહાની વિશે, તે ઇતિહાસ વિશે અહીંના મંદિરના મહંત પૂજ્ય બાપુ બાપજી સાથે આપણે વાત કરવી છે. जय सियाराम बापजी, मैं मेरी चैनल में आपका हार्दिक स्वागत करता हूँ।
जय सियाराम।
और दूसरा ये कि ये जो मंदिर की महिमा है, जो यहाँ की विशेषता है, उसके बारे में आप थोड़ा आप मेरे को बताइए थोड़ा।
हाँ, हमारा नाम नवीन पुरी है, हम महानिर्माणी पंचायती अखड़ाओं के हैं।
हम्म हम्म अच्छा, हाँ।
हाँ, तो ये हमारा क्या है, गुरुस्थान है। ये भगवान परशुराम Mahadev जी की तपस्थली है।
हम्म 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 हाँ
भगवान परशुराम Mahadev जी ने अपने माता रेणुकाओं के मोक्षों के लिए यहाँ तपस्या ही किया था।
हाँ हाँ हाँ
देखो, उन्होंने यहाँ से जा करके मातृकुंडिया में वो मुख क्या है नहाए तो मोक्ष हो गए।
हाँ
इसके बाद में आ करके उन्होंने यहाँ वो त्रेता युग की बात थी।
हम्म हम्म हम्म
इसके बाद में क्या है, द्वापर युग में भगवान परशुराम जी ने कर्ण को धनुष विद्या सिखाई थी।
हम्म हम्म हम्म
ये इसके लिए ये वीरों का मठ कहा जाता है। साधु संतों की, शिव मुनियों की भूमि है। देखो, ये बनास यहाँ से निकलती है, बनास नदी की उद्गम स्थल है।
हम्म हम्म
बनास नदी यहाँ से निकल करके चम्बल में जाती है, चम्बल यमुना में जाती है, यमुना गंगा में जाती है, गंगा गंगा सागर कलकत्ता को जाती है।
हाँ हम्म हम्म हाँ हाँ हम्म
देखो, ये बनास कहा जाता है। देखो, ये संतों ऋषियों मुनियों की भूमि है। देखो, यहाँ कई साधु संतों की जीवित समाधि है।
हम्म हम्म
जैसे हमारे महाराणा फतेह सिंह को गणेशपुरी जी महाराज जी ने यहाँ से आशीर्वाद दिया था।
हम्म हम्म हम्म
ये धुनी है, अखंड प्रचलित जो धुनी नीचे है, तो उन्होंने उनको आशीर्वाद दी थी।
हाँ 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 हम्म हम्म
तो गणेशपुरी जी महाराज जी ने बोला जा मेवाड़ का धनी बनेगा।
हम्म हम्म हम्म
तो वो जगह है। देखो, वीरों का मठ कहा जाता है।
हम्म हम्म
एक कंदराय गुफा भी है यहाँ, भगवान परशुराम जी यहाँ रहा करते थे।
हम्म
तो यहाँ से क्या है, वो बाण मारी तो वहाँ से जा करके वो पीछे चले गए।
हम्म हम्म
तो वहाँ पर परशुराम जी की बड़ी गुफा है, तो उसको कहा जाता है, क्या क्या कहते हैं, वहाँ परशुराम जी ने राक्षस को मार करके वहाँ बैठ करके तपस्या करते थे, शिव जी प्रकट हुए, ऐसा कहा जाता है।
हम्म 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 हम्म
देखो, तो वो बात की बात है। तो ये पहला तपस्या ही किया था। देखो, तो ये जगह है, हमारे प्राचीन भूमि है। देखो, अमर फल करके है यहाँ।
हम्म हम्म हम्म
जैसी राजा भरतरी को अमर फल मिली थी, वो अमर फल हमारे यहाँ है।
अच्छा, इधर से मिली थी ये, वो यही जगह है।
नहीं, जगह क्या है, भरतरी को एम पी उज्जैन में मिली थी, लेकिन अमर फल हमारा यहाँ है।
हम्म हम्म अच्छा अच्छा, तो पेड़ आज भी है बाबजी?
ये अमर फल क्या है, आज भी है। जैसे राजा भरतरी को क्या है, गोरखनाथ जी ने बोला खाओ अमर हो जाओगे करके दिया था, लेकिन उन्होंने नहीं खाया।
हम्म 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 हम्म
उन्होंने विचार किया मैं अकेला ही खा जाऊंगा तो रानी तो मरेगी, ये मर जाएगी, तो रानी बिना मेरा कोई अस्तित्व नहीं।
हम्म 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 हम्म
तो उन्होंने रानी को दे दिया था। देखो, रानी ने विचार किया मैं खाऊंगी, मैं अमर हो जाऊंगी।
हम्म हम्म
तो वो प्रेम करती थी एक दा क्या बोलते
हाँ, घुड़सवार को, मतलब वहाँ पे घुड़।
घोड़सवार कोई मंत्री से प्रेम किया करते थे, उसने मंत्री को दे दिया, मंत्री ने दासी को दिया, दासी ने दर्जी को दिया।
हाँ
ये जा जा करके वेश्या के पास चली गई। वेश्या ने विचार किया मैं खा करके क्या करूँगी, मैं तो वेश्या हूँ।
हम्म
तो उन्होंने वापस राजा भर्तृ को वापस दे दिया।
हम्म
तो राजा भर्तृ आश्चर्य हो गए, बोले हमने सोचा संसार में कोई हमारा नहीं, हमने सोचा था ये हमारा है, कोई भी हमारा।
या कोई भी हमारा नहीं है।
तो वो क्या है, ये धरती में गाड़ करके चले गए गुफाओं में।
वाह। हाँ वाह, તો આ રીતનો કંઈક મહિમા જે બાપજી આપણને કીધો છે અને ખરેખર આ જગ્યા, આ ભૂમિ ઉપર તમે આવો અને અમરફળનું જે વૃક્ષ છે તે પણ હું આ વિડીયોની અંદર તમને દર્શાવવાનો છું, આમાં ક્લિપ બતાવીશ તમને.
देखो,
પણ બસ આ સાત્વિક ભૂમિ છે, આ ભગવાન પરશુરામની ભૂમિ છે, આ ભગવાન મહાદેવની ભૂમિ છે. આ ભૂમિ ઉપરથી આપણે એક એવી અરજ લગાવીએ કે સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય. અને કર્ણ તો બહુ મોટા દાનવીર હતા અને આ જગ્યા એના કર્મ કર્મભૂમિ છે, આ જગ્યા છે એની. મહાભારતના પુરાણોમાં પણ આ જગ્યાનો ઉલ્લેખ બોલે છે. તો બસ અહીંયા આવી એક સાત્વિક વાત મૂકીને, સાત્વિક અરજ મૂકીને મારે ભોળાનાથના ચરણોમાં એવી પ્રાર્થના કરવી છે, સનાતનનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય. મિત્રો, આપણા સનાતનની અંદર કેવા કેવા આધ્યાત્મિક સ્થાનો છે, તમે જે એની કલ્પના કરવા બેસો તો બુદ્ધિની પરાકાષ્ઠાથી કદાચ આપણે એનો પાર ન પામી શકીએ. પણ એમ કહેવાય ને, પૂરા ભાવ અને ભક્તિથી જો તમે આવો અને સમર્પણ ભાવથી આવો તો ખરેખર સનાતન જેવી ઉજળી સંસ્કૃતિ બીજી આપણને ક્યાં જોવા મળે? રાજસ્થાનની ભૂમિ હોય કે ગુજરાતની ભૂમિ હોય કે ભારત વર્ષનું કોઈ પણ રાજ્ય તમે લઈ લો, સનાતનના જે મંદિરોની ભવ્યતા છે, એની જે દિવ્યતા છે, એ કદાચ આપણે દુનિયાના કોઈ પણ ખૂણે જઈએ તો આપણને થોડી જોવા મળે, કારણ કે આપણું છે એ આપણું છે યાર. અને ભગવાન શ્રી કૃષ્ણએ તો એમ કે એમ પણ કીધું છે કે વસુંધૈવ કુટુંબકમની ભાવના સાથે આ જો સૃષ્ટિને તમારી નજરે જુઓ છો તો આ સૃષ્ટિ આખી તમારો પરિવાર છે. તો બસ આ પરિવારને અમે માણવા માટે અમારી જે સફર લઈને નીકળ્યા છીએ એ સફરમાં તમને કેવી મજા આવે છે એ પાછા કહેતા રહેજો અમને, કારણ કે કોઈ બિરદાવે નહીં તો એ કામ પણ શું કામનું, અને કોઈ કદાચ આપણને ઠપકો ન આપે તો એ વડીલ પણ શું કામનો. એટલે માટે કહેવું છું કે ભાઈ જો તમને સારું લાગે તો તમે ચોક્કસથી એમને બિરદાવજો, અને કદાચ ક્યાંય ક્ષતિ રહેતી હોય અને અમારે કાંઈ સુધારા વધારા કરવા પડતા હોય એવું તમને લાગતું હોય તો પણ ચોક્કસથી અમને જાણ કરશો, જેથી કરીને એની તરફ અમે ધ્યાન દોરીને આગળ તમારા તરફ અમે સો સો ટકા આવી શકીએ. તો મિત્રો, આ જે મંદિર ઉપરથી મેં તમને જે જગ્યા બતાવી અને ત્યાં બેઠા બેઠા ભગવાન પરશુરામે જે બાણ ચલાવ્યું હતું અને બાણનું જે તીર લાગ્યું હતું, એ તીર જ્યાં લાગ્યું હતું એ જ જગ્યા અત્યારે એક્ઝેક્ટ મારી પાછળના સાઈડમાં છે. કેમેરામેનને હું વિનંતી કરીશ ગિરિબાપુને કે એક વખત બતાવો, અને આ જગ્યા ઉપર ભગવાન પરશુરામ જે બાણ માર્યું હતું તે જગ્યા ઉપર જે ગુફા છે તે તમને દેખાય છે, તે ગુફા બની ગઈ હતી અને એ જ ગુફા ઉપર ભગવાન પરશુરામ બેસીને અહીંયા તપ કરતા હતા. તો મિત્રો, આ જગ્યા ઉપર જે અમરફળનું ઝાડ છે અને ફળ તો તમને બતાવું છું ક્લોઝઅપમાં પણ, અને કહેવાય છે કે એવી માન્યતા છે કે રાજા ભરથરીને પણ આ જગ્યા ઉપરથી જ ઋષિમુનિ દ્વારા અમરફળની પ્રાપ્તિ થઈ હતી. અને એ અમરફળ પછી કેવી રીતે ફરતું ફરતું પાછું રાજા ભરથરી ઉપર આવ્યું અને કેવી રીતે પાછો એને જે ભગવો ભેખ પહેર્યો એ વાત તો આગળ બાપુ કરશે આપણને. પણ છતાં કે આ અમરફળની એવી વિશેષતા છે કે એ અઢાર વર્ષે અઢાર મહિને સોરી પાકે છે અને દેઢ સાલ મેં પકતા એના અઢાર મહિને પાકીને પછી ભગવાન ભોળાનાથના ચરણોમાં એને પ્રસાદ તરીકે ચડાવાય છે અને ત્યારબાદ જે કોઈ ભક્તવત્સલ અહીંયા હોય છે તે બધાને અહીંયા પ્રસાદી સ્વરૂપે અહીંયા બાંટવામાં આવે છે. અને કહેવાય છે એવું કે આ અમરફળ ખાઈને ઋષિ મુનિઓ ઘણા વર્ષો સુધી, હજારો વર્ષો સુધી જીવી શકતા હતા.
તો હવે કળયુગના પ્રભાવ પ્રમાણે થોડુંક આનું પણ એવું થતું હશે, કદાચ એવું બનતું હોય, કારણ કે આપણે પાપ બહુ કર્યા ને. એટલે આ જગ્યા છે ને તપોભૂમિ છે, અહીંયા કોઈક એવા સિદ્ધ પુરુષોના તપ બોલે છે. અને બસ આ જગ્યાના ઓરા જ એટલા મહાન છે કે એની હું બીજી વિશેષતાની વાત કરું. આ કહેવાય ને કે પરશુરામની ભૂમિ છે, આ મા ભગવાન કર્ણની ભૂમિ છે. તો આ ભૂમિ ઉપરથી આપણે કદાચ એક આપણે કંઈક એવું લેવું હોય, નેમ લેવી તો કઈ રીતની લેવાય કે ભાઈ હું આ ફલાણા ફલાણા પરિવારનો છું કે હું ફલાણી સંસ્કૃતિનો છું, મારાથી નીચું કામ ન થાય, બસ હું આ સંસ્કૃતિની ધરોહર જાળવી શકું એટલું જ મારાથી થઈ શકે. બસ આવી કંઈક આપણે એક શુભકામના સાથે આ વિડીયો અહીંયા વિદાય કરીએ છીએ. જય સિયારામ, જય સનાતન, જય ગુરુ મહારાજ, હર હર મહાદેવ.